ઓમ ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ ઉમિયા રૂપેણ સંસ્થિતાં નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી ઉમિયા માત કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, ઓધવરામજી મહારાજ કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ. આ પવિત્ર તપેલી ભૂમિ, પૂજ્યપાદ ઈશ્વરામજી મહારાજે આ ભૂમિને ખૂબ તપાવી છે. એવી પવિત્ર ભૂમિમાં અને એવા જ તપેલા સાધુ આત્માનંદ સરસ્વતી, જે વયથી તપેલા, વાણીથી તપેલા, વર્તનથી તપેલા અને વિચારોથી પણ તપેલા એવા આત્માનંદ સરસ્વતી બાપુને મારા દંડવત પ્રણામ. આ ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ હંસરાજભાઈ, કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનના પ્રમુખ ગંગારામભાઈ અને આપણી આ ત્રણેય પાંખની અંદર જે પણ સેવા આપતા હોય સર્વ સેવા ટ્રસ્ટીગણો અને ભાઈઓ તથા બહેનો એવં બાલગોપાલ, બધાને મારા ખૂબ ખૂબ સાધુવાદ. આજે અહીં સત્સંગ હોલનું શિલાન્યાસ થઈ રહ્યું છે. મેં એક વખત સેવાદાસ બાપુ પાસે સાંભળ્યું હતું કે આ ટેકરીમાં ટંડાઓ બાંધી અને ઓધવરામ મહારાજ સત્સંગો કરતા. એ જે પાકેલું, એ વાવેલું હતું ને, એ આજે આ વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે. આજે હરિહર સંપ્રદાયને સાથે રાખી અને ઓધવરામજી મહારાજજીની સમાધિના ની ચેતનાને ભેગી રાખી અને હું તો એટલું કહું કે આજે ખાલી સત્સંગ હોલનું શિલાન્યાસ નથી, ઈશ્વર આશ્રમ, કેન્દ્રીય સમાજ, ઉમિયા માતાજીની સંસ્થા અને લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન, આ ચાર પાંખનું પણ આજે શિલાન્યાસ કરવું છે આપને. આજે સમાજની યુવા પાંખની અંદરથી માંગ છે કે પાટીદાર સમાજના નાનકડું ગામ હોય કે મોટું ગામ હોય એમાં અમે અઢીટો પાથરી તો આ ચાર પાંખ હોવી જોઈએ એમ. આ હું ચારે બાજુ સાંભળેલું તમારી આગળ આજ હું વાત કરી રહ્યો છું. અને આ એક્યાવી એક્યાસીમો પાટોત્સવ મેં માધવદાસજી હમલા, જે હમલાના સાતમા ગાદીપતિ, બે વર્ષ પહેલા એમનું શરીર શાંત થયું. હું બાર મહિના, મને ગુરુજીએ જ્યારે હમલા રાખ્યો, હું બાર મહિના હમલા રહ્યો, ત્યારે માધવદાસજી મહારાજ પાસે માંડવી દ્વારાના સાધુરામ આવ્યા હતા. સાધુ સાધુરામ પૂર્ણદાસના શિષ્ય. અને સાધુરામ આવ્યા ત્યારે આવતા છે તો માધવદાસે એમ કીધું, એ સાધુરામ, તું તો ગોકણ વારે મહારાજી બોરી સેવા કઈ. આ શબ્દ બોલ્યા. ત્યારે મેં કીધું, બાબાશ્રી, એટલે ગોકણવાળા બ્રાહ્મણોની સેવા કેમ? ત્યારે એમણે વાત કરી કે વાંઢાઈની અંદર ઉમિયા માતાજીની જ્યારે પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ હતો, આપણે જે હરિબાપાએ દાન આપ્યું દયારામજી મહારાજને, અને એ દયારામજી મહારાજે એ માતાજીની મૂર્તિ અને એ સમયે દાન જે લઈ અને ઓધવરામજી મહારાજને અર્પણ કર્યું. અને ઓધવરામજી મહારાજે અહીં વાંઢાઈની અંદર ઈશ્વરરામજીના શિષ્ય રામદાસ બાપુ રહેતા હતા. લાલરામ મહારાજે કીધું કે આને તું ગુરુ સમાન માની અને આમની આજ્ઞા લઈ અને એમના સૂચ્યા પ્રમાણે તું કાર્ય કરજે. આવું લાલરામજી મહારાજે ઓધવરામજી મહારાજને કીધું. આજે એક મને યાદ બીજી આ વાત યાદ આવી ગઈ. આ ગૌકર્ણના બ્રાહ્મણો જે હું વાત કરતો હતો, એ ગૌકર્ણથી બ્રાહ્મણો માંડવી ઉતર્યા, માંડવીથી ભાનુશાલી દ્વારે રોકાણા પૂરણરામજી મહારાજના આશ્રમમાં. ત્યાં સાધુરામ હમલા લઈ ગયા અને હમલાથી એ માધવદાસજી મહારાજ, સાધુરામ મહારાજ એ વાંઢાએ લઈ આવ્યા. અને અહીં વાંઢાએ રામદાસ બાપુને, રામદાસ બાપુ નેપાલી શરીર હતું, અને એમને કીધું કે આ આ બ્રાહ્મણો, અને એ ગૌકર્ણના બ્રાહ્મણોએ મંત્રનો ઉચ્ચાર કરી અને અહીંયા શક્તિની સ્થાપના કરી છે, ઉમિયા માતાજીની સ્થાપના. આ મને હરિહર સંપ્રદાયના આ જેમ આપણી સામે આજે આ વયોવૃદ્ધ સાધુ બેઠા છે ને, એમ હમલાના વયોવૃદ્ધ સાધુ પાસેથી મેં સાંભળેલી છે. હંસરાજભાઈ, ગંગારામભાઈ, આ વાત હે. અને બીજી એક વાત મેં એક વખત પૂછ્યું તું ગુરુજીને, મેં કીધું ગુરુજી, વાત બધે સંભળાય છે કે ઓધવરામજી મહારાજને લાલરામ મહારાજે આજ્ઞા આપી અને એ ઓધવરામજી મહારાજે કાર્ય કર્યું અને લાલરામજી મહારાજી ન કરી શક્યા. મેં કીધું કેમ ન કરી શક્યા? આ મેં એક વખત પૂછ્યું હતું કે એ લાલરામજી મહારાજ, ત્યારે મને ગુરુજીએ એમ કીધું કે બન્યું એવું હતું કે ઈશ્વરરામજી મહારાજે બાર વર્ષ સૂર્યનું તો જોયો. અહીંયા આ ધૂણો, આ જે યજ્ઞશાળાની બાજુમાં ઈશ્વરરામજી મહારાજનો ઢોલિયો હતો, અને એ બાર વર્ષ સૂર્ય ન જોયો ત્યારે લાલરામજી મહારાજે સતત આશ્રમની સેવાની જવાબદારી હતી અને ઈશ્વરરામજી મહારાજનું શરીર શાંત થયું. સાંભળજો હંસરાજભાઈ, હા, ઈશ્વરરામજી મહારાજનું શરીર શાંત થયું અને એમના પટ શિષ્ય લાલરામજી મહારાજ જે સોળ વર્ષ ગાદી ઉપર શ્રીફળ મૂક્યું હતું.
સોળ વર્ષ સુધી ગાદી ઉપર શ્રીફળ મૂક્યું અને સોળ વર્ષ બીતાયા પછી લાલરામજી મહારાજ ગાદી ઉપર આરૂઢ થયા. એટલે ઈ લાલરામજી મહારાજ જે સોળ વર્ષ સુધી શ્રીફળ ગાદી ઉપર મૂક્યું અને ઈ આશ્રમથી બહાર ન જઈ શક્યા, એટલા માટે લાલરામજી મહારાજ પાટીદારમાં કાર્ય કરવા માટે ન જઈ. આ મને ગુરુજી આવી વાત કરી હતી. અને એનો સમય પછી પાકી ગયો અને હમલા ઓધવરામજી મહારાજ હમલાના સાધુ હતા. એમના મા બાપે એમને હમલા અર્પણ કર્યા હતા. પણ હમલાની અંદર ઓધવરામજી મહારાજ રહેતા હતા. હમલાને વાંઢા એક ધવારો, એટલે અહીં આવણ જવણ થાય ને એની અંદર આ લાલરામજી મહારાજે જે ગાદી ઉપર શ્રીફળ મૂકી અને એ શ્રીફળની ને ગાદીની જે સોળ વર્ષ પૂજા કરીને આજે વ્રતિ જોઈ અને લાલરામ મહારાજની આ વ્રતિ અવસ્થાને જોઈ અને ઓધવરામને એમ થયું કે ગુરુ આ કરાય, ગુરુદેવ આને કરાય. એને એક સામાન્ય સંસારી જેમ એક સાધુ પાસે જઈ અને ગુરુ પાસે કંઠી બંધાવતા હોય ને એમ પૂરણરામજી પાસે કંઠી બંધાવી હતી એમણે ઓધવરામ મહારાજે. પણ ગુરુ દીક્ષા હજી નહોતી લીધી. અને એ પછી પૂરણરામજીની આજ્ઞા લઈ અને ઓધવરામ મહારાજે લાલરામ મહારાજ પાસે ગુરુ દીક્ષા લીધી અને એ અહીંના સાધુ સ્થાપિત થયા. અને એ લાલરામજી મહારાજના આદેશથી ઓધવરામજી મહારાજે આ માતાજીનું મંદિર એક વખત રામદાસ બાપુ ને ઓધવરામ મહારાજે કીધું કે બાબા ગુરુજી જા આદેશ પ્રમાણે આવું અડતાલીસ મંદિરની સ્થાપના કરી આય. અડતાલીસ મંદિરોની સ્થાપના કરી અને મહાપુરુષ એક વખત ખુશીમાં રડ્યા, ખુશી હતી. અને પછી પણ અંદર દુઃખ હતું. રામદાસ બાપુએ પૂછ્યું કે અડતાલીસ મંદિર બનાવી દીધા, આટલી ખુશી તો હવે શેની અંદર વેદના છે? તો કે ગુરુજી એક કહી ગયા છે એ કાર્ય નથી થયું અને એ કાર્ય માતાજીનો. ત્યારે રામદાસ બાપુએ દયાલદાસજીને કીધું કે મઢા, લાલરામજી આજ્ઞા જો પાલન ઓધવરામ મહારાજ ઉદ્ધવદાસ કેવું આય હે, અને એનજી આજ્ઞા જો પાલન તું કર. અને એ સાડા ત્રણ મહિનાથી ચાર મહિનાનો સમયગાળો લઈ અને દયાલદાસજી, હમણાં હંસરાજભાઈએ વાત કરી કે હરિબાપાને મળ્યા અને એ જે માતાજીની મૂર્તિ અને એ જે દક્ષિણા મળી એમાંથી આ મૂર્તિની અહીં સ્થાપના કરવામાં આવી. અને આ સ્થાન, આ જગ્યા, હું તો સાધુ બન્યો એનાથી પહેલાં તો તમારો જ હતો અને છું અને રહેવાનો. એટલે આપણે બધા ભાગ્યશાળી અહીં કે વાંઢાયના સંતોએ તપેલી ભૂમિ દાનમાં દીધી છે આપણે.
સંતો આશીર્વાદ આપે, સંતો ઉપદેશ આપે, સંતો દિશા આપે, પણ ગુરુનું તપેલું ગોદ ન આપે. હો, એ તો અનંત કૃપા હોય ને. સમાજ ઉપર બહુ જ પ્રેમ કરતો હોય ને સાધુ, અથવા સંપ્રદાયને સમાજ ઉપર અતિ લાગણી હોય ને, ત્યારે ગુરુનું તપેલું ગાદલું આપે. આ ઈશ્વરરામજી મહારાજનો ઢોલિયો આ વાંઢાયના સંતોએ પાટીદાર સમાજને પ્રસાદીમાં આપ્યો છે. ખૂબ મળ્યું છે. હે, આજે કદાચ ધન ખર્ચી અને મોટા મોટા મંદિરો કદાચ આપણે બનાવવા હોય ને તો બની જાય, પણ આવા ઢોલિયા ન મળી શકે પૈસાથી. પણ આ તપેલો ઢોલિયો ઈશ્વરરામજી મહારાજે બાર વર્ષ સુધી સૂર્ય નહોતો જોયો. આ ઢોલિયા ઉપર બેસી અને બાર વર્ષ જેને તપસ્યા કરી ઈશ્વરરામજી મહારાજે, એ તપેલો ઢોલિયો આપ્યો. અને ઢોલિયા સાથે સાથે જે અહીંયા નીવ નાખેલી હરિહર સંપ્રદાયની હરસુડ સ્વામીનો ઉપદેશ જે હતો, એ હરસુડ સ્વામીનો ઉપદેશ લઈ અને શાલિગ્રામની પૂજા કરતો કરતો એ જે દેવા સાહેબના શિષ્ય વ્યારી સાહેબે અહીંયા ધૂણાની સ્થાપના કરી, એની ઉપર આ આજે બહુ સરસ હંસરાજભાઈએ વાત કરી કે માતાજીની સ્થાપના ગુરુજનો કરી ગયા છે અને એનું એનામાં અમને સંતોષ છે. પણ વિશિષ્ટ કરવાનું કે અહીં બાર જ્યોતિર્લિંગ અને બાવન પીઠો. હે, હાણે કણબી કે કેટલા ધોળેજી જરૂર ના. આપને ગુરુજી આપ્યું હોય આ જગ્યા, અને એ જગ્યાની અંદર સમાજ ભેગું થઈ અને બાર જ્યોતિર્લિંગ અને બાવન પીઠની સ્થાપ અહીંયા જો સ્થાપના કરતી હોય તો હું તો સંધ્યા પાઠને સામે રાખીને કહું કે ભટક્યા ભટકી દેખે સબે દેવી દેવ અપાર, ઉલટે બંધન મેં પડે કોઈ ન છુડાવન હાર, ભ્રમત ભ્રમત આહી પડ્યો સદગુરુ કે દરબાર. એ સદગુરુનો દરબાર આ કડવા પાટીદાર સમાજ માટેનો જો સદગુરુનો દરબાર હોય ને તો આ માતાજીનો મઠ છે, આ બીજો કોઈ દરબાર નથી. હે, બીજા દરબારે આપણે ક્યાંય દોડવા જવાની જરૂર નથી. આ ઉમિયા માતાજીની આ જે નકો ઓધવરામજી મહારાજ, વિચાર કરો કે વાંઢાયની અંદર કણબીનું કે ઘરે નથી આ. હે, એકસો ને બેતાલીસ ગામ હતા કચ્છમાં, તો એકે ગામ ઓધવરામને શું પસંદ નહીં પડ્યું હોય? રામદાસ બાપુને તેથી પસંદ નહીં પડ્યું હોય? તે દિવસે દયારામજી મહારાજને પસંદ નહીં પડ્યું હોય? એકસો ને બેતાલીસ કડવા પાટીદારના ગામ હોવા છતાં, હે, આમ ભલે વાંઢાયના સંતોની તપેલી ભૂમિ બધું, પણ આમ પરિચય જઈ તો વાંઢાય તો દરબારનું ગામ કહેવાય ને આમ તો. હે, તો એ દરબારના ગામની અંદર માતાજી બેસાડ્યા અને એનો એક જ આપણે ચિંતન કરી, કાંક દિલથી વિચારજો, કાંક દિમાગથી વિચારજો અને કાંક શ્રદ્ધાથી વિચારજો કે ઓધવરામજી મહારાજે પાટીદારના કોઈ ગામમાં માતાજીની સ્થાપના ન કરી. હમણાં હંસરાજભાઈ કીધું ને કે નકો મોતીશ્રી કરવા તૈયાર હતા, બધું મંડાણ થઈ ગયું હતું, હે, પણ એ જ સમાજને વિચાર આવ્યો અને એ જ ગુરુજનોને વિચાર આવ્યો કે અહીં કદાચ આપણે સ્થાપના કરશું તો એ મુઠ્ઠી જેટલા ચાર ગામ લાભ લઈ શકશે, પણ સમાજનું શું? અને ઈ ઓધવરામજી મહારાજને એ સમય વિચાર આવ્યો હશે કદાચ એમ, આ મારા વિચાર કહું છું કે માતાજીની સ્થાપના આપણે વાંઢાયમાં કરી તો શું કામ કે એક પંથ દો કાજ થાય, કે આપણે આપણી પીઠથી જોડાઈને રહી અને એની સાથે સાથે આપણે આપણી ગુરુ ગાદીથી પણ જોડાઈને રહી, આપણે આપણી ગુરુ પરંપરાથી વિમુખ ન થઈ જઈ. એટલે આ વિચારથી કદાચ ઓધવરામજી મહારાજે અહીં સ્થાપના કરી હશે. અને એ અહીં સ્થાપના નકો વિચાર કરો કે ઉમિયા માતાજીની સ્થાપના જો ઉમિયા અહીંયા વાંઢાયમાં નથી હતી તો પાટીદારને આ વાંઢાયની ડેલીથી ઘણું દૂર નીકળી ગયું હતું. આ વાંઢાયની ડેલીથી જોડવાનું કામ જો મોટું નીવનું જો કર્યું હોય ને તો આ માતાજીના મંદિરે કર્યું છે. ગમે એવા વળાંક આયા, ગમે એવા સમય આવ્યા, પણ આ ભૂમિને પાટીદારે છોડી નથી. અહીંયા કેટલા સંગ્રામ થયા, કેટલી તાણખેચો થઈ, કેવું કેવું નથી, પણ છતાં પાટીદાર સમાજની અંદર એક જ વાત કે આપણી કુળદેવીનું સ્થાન હોય તો વાંઢાય, વાંઢાય ને વાંઢાય, વાંઢાય વૈકુંઠ ધામ છે, નવખંડમાં એનું નામ, ગુરુ ઈશ્વર લાલ પ્રતાપથી પ્રગટ્યા ઓધવરામ. હે, આ ગુરુજનો આ વાંઢાયની ટેકરીમાં આ શબ્દ બોલીને ગયા છે. આ જ ભૂમિમાં અહીંયા સંતોની પંગત થતી ને ત્યારે પંગતમાં સંતો બોલતા અને બોલતા કે વાંઢાય વૈકુંઠ ધામ છે ને નવખંડમાં એનું નામ, ગુરુ ઈશ્વર લાલ પ્રતાપથી પ્રગટ્યા ઓધવરામ. હમલા ગંગ ગોદાવરી ને હમલા હે હરિદ્વાર, અણસઠ તીરથ નિત બસે કે ગુરુદેવા કે દરબાર. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, ઓધવરામજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. આજે ખૂબ મને આનંદ થયો કે આ ટેકરીની અંદર અને વાંઢાયના સાધુને પાટીદાર સમાજ એક નનકડી ઈંટ ખોડે ને તોય સાધુ રાજી થાય. તમે તો સત્સંગ હોલ બનાવી બનાવી રહ્યા છો. ખૂબ ખૂબ મારું હૃદય ખૂબ રાજી છે. અને હું તો સમસ્ત પાટીદાર સમાજને કહું કે ઉમિયા માતાજીનું આંગણું હોય કે લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનનું આંગણું હોય કે કેન્દ્રીય સમાજનું આંગણું હોય, કોઈ પણ ઉત્થાનનું કાર્ય હોય ને તો એનામાં બધું ભૂલી અને જોડાઈ જજો. દાન દેવાનું ટાણું આવે તો આપણાથી જેટલું દાન અપાય એટલું દાન આપજો. સેવા દેવાનું ટાણું આવે તો આપણાથી જેટલી સેવા અપાય એટલી સેવા આપજો. આ સમસ્ત પાટીદાર સમાજ પાસે આજે હરિહર સંપ્રદાયનો સાધુ એક ભીખ માંગી રહ્યો છે કે કેન્દ્ર સ્થાન ઉજળું હોવું જોઈએ, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન ઉજળું હોવું જોઈએ ને ઉમિયા માતાજીનું સ્થાન, આ ત્રણ સ્થાન ઉજળા હશે ને તો જ ઈશ્વર આશ્રમ ઉજળો રહેશે. ઈશ્વર આશ્રમને જો ઉજળો રાખવો હશે તો આ ત્રણ પાંખ છે, આ ત્રણ ફૂલ છે ને એ જો ખીલેલા હશે ને તો એની સુગંધ જરૂરી સમાધિમાં બેઠેલા મહાપુરુષને મળશે, મળશે ને મળશે. બોલો સનાતન ધર્મ કી જય.
હેલો.